નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. તમારા ફોનમાં લગ્નની કંકોત્રીનો મેસેજ કોઈ જાણીતા લોકોના ફોનમાંથી આવે છે તો પણ તરત જ ડાઉનલોડ ના કરતા પહેલાં જ વિચારી લેજો, નહીંતર તમારો ફોન હેક થઈ જશે અને તમારી મહામૂલી ત્યારે રકમ ઉપડી જશે. અને આવું એમ નહીં પરંતુ રાજકોટ જિલ્લાના ત્યારે કેટલાક ગ્રામ્ય વિસ્તાર લોકો કહે છે. છેલ્લા થોડાક દિવસો સાયબર ત્યારે માફિયાઓ ગ્રામ્ય વિસ્તારના લોકોના ફોન હેક કરી તેમના ખાતામાં સાફ કરી રહ્યા છે. લગ્નની કંકોત્રી મોબાઈલમાં આવે અને મનમાં હરખ જાગે અને આ જ હરખ રાજકોટ જિલ્લાના ત્યારે ગ્રામ્ય વિસ્તારના લોકોમાં પણ માયુસ લાવી રહ્યો છે. રાજકોટ જિલ્લાના કેટલાક ગ્રામ્ય વિસ્તારમાં લગ્નની કંકોત્રી આવવાની સાથે જ રૂપિયા ઉપડી જવા હોવાની વાત સામે આવી છે. આ બાબતે વધુ માહિતી મેળવવા રાજકોટ જિલ્લાના કોલીથડ ત્યારે ગામ પહોંચી હતી, જ્યાં માહિતી મળી કે આ ગામમાં જ્યાં ત્યારે ગામના ત્યારે એક વ્યક્તિ સાયબર ક્રાઇમનો ભોગ બન્યા હોવાની વિગતો મળી અને એમને મળી હતી. અમારી ટીમ ત્યારે રિયાઝભાઈ ત્યારે ગામનો સંપર્ક કર્યો હતો અને તેઓ જે વિગતો જાણી તે માત્ર તેમના માટે નહીં પરંતુ દરેક લોકો માટે મોટી ચિંતા ઉપજાવી હતી. ત્યારે મિત્રો રિયાઝભાઈએ કહ્યું કે ગઈ ચૌદ ફેબ્રુઆરીના દિવસે તેમને તેમના એક સંબંધીના ત્યારે મિત્રો ઈશાનભાઈના ત્યારે ફોનમાં લગ્નની કંકોત્રીનો મેસેજ આવ્યો. આ મેસેજ લખ્યું હતું કે મેરી શાદી મેં જરૂર આના. આ મેસેજ મળતા તેઓ ખુશી થયા હતા અને પીડીએફ ત્યારે ફાઇલ ડાઉનલોડ કરી અને એ સમયે રિયાઝભાઈને ખ્યાલ પણ ન હતો કે તેમનો ફોન હેક થઈ ચૂક્યો છે. ત્યારે મિત્રો આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.